દોસ્તો, અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે, ત્યારે મુકેશ અંબાણીના પરિવારને તો બધા જ ઓળખે છે, પરંતુ અનિલ અંબાણીનો પરિવાર હંમેશા લાઇમલાઇટથી દૂર રહે છે. ત્યારે અનિલ અંબાણીના કેટલાક સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા જોઈ શકાય છે કે આખરે દિવાળી બાદ અનિલ અંબાણીની સ્થિતિ આજે કેવી થઈ છે, જે જાણીને તમને પણ નવાઈ લાગશે. દોસ્તો, શું તમને ખબર છે કે અનિલ અંબાણી આજે કેવું જીવન જીવી રહ્યા છે? જો ન ખબર હોય તો આજનો વિડીયો તમારા માટે જ લાવ્યા છીએ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તમે બધા અબજોપતિ ઉદ્યોગપતિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક મુકેશ અંબાણીની સંપત્તિ તો જાણો જ છો, પરંતુ શું તમે તેમના નાના ભાઈ અને ધીરુભાઈ અંબાણીના નાના પુત્ર અનિલ અંબાણીની સંપત્તિ વિશે જાણો છો? અને શું તમને આ પહેલા ખબર હતી? તાજેતરમાં જ્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પ્રીવેડિંગ ફંક્શનમાં હાજર રહ્યા હતા, ત્યારે અનિલ અંબાણી ત્યારે પણ ચર્ચામાં આવ્યા હતા. લોકો એમના પરિવાર, એમના પુત્રની પ્રોપર્ટી વિશે જાણવા માંગતા હોય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે અંબાણીની પાસે કેટલી પ્રોપર્ટી છે. કહેવાય છે કે હવે જ્યારે ધીરુભાઈ અંબાણીના રિલાયન્સ ગ્રુપનું વિભાજન થયું ત્યારે અનિલ અંબાણીને તેમની સારી અને નફાકારક કંપની મળી ગઈ હતી. વિભાજન પછી દરેક વ્યક્તિએ ધીરુભાઈ અંબાણીના રિલાયન્સ ગ્રુપનું વિભાજન કર્યું હતું. એવું લાગતું હતું કે અનિલ અંબાણી પાસે ઉચ્ચ કમાણીવાળી મિલકત છે, પરંતુ તેઓ તેમની કંપની સંચાલન કરી શક્યા નહોતા અને એમાં નિષ્ફળ ગયા હતા. અનિલ અંબાણીના કેટલાક ખોટા વ્યાપારી નિર્ણયોના કારણે એમની કંપનીઓને બરબાદ થઈ હતી અને ખૂબ મોટું નુકસાન થયું હતું. ફેબ્રુઆરી 2020માં અનિલ અંબાણીએ બ્રિટિશ કોર્ટમાં જણાવ્યું હતું કે તેમની કુલ સંપત્તિ શૂન્ય છે. અનિલ અંબાણી 2008માં વિશ્વના છઠ્ઠા સૌથી ધનિક વ્યક્તિ હતા. એ સમયે એમની સંપત્તિ 45 અબજ ડોલર હતી. દોસ્તો, આ આંકડો કોઈ નાનો નથી. એ સમયના જાણીતા ઉદ્યોગપતિઓમાં એમનું નામ ટોપ પર આવતું હતું. અનિલ અંબાણી હાલમાં રિલાયન્સ કેપિટલ, રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિલાયન્સ પાવર કંપનીના એ માલિકી ધરાવે છે. તેમની આવકનો સૌથી મોટો સ્ત્રોત રિલાયન્સ ગ્રુપ છે. દોસ્તો, અનિલ અંબાણીનો મુંબઈમાં આલિશાન બંગલો છે. અનિલ અંબાણીના મહેલ જેવા ઘરની કિંમત અંદાજિત 5000 કરોડ રૂપિયા છે. મુંબઈનું ત્રીજું સૌથી મોંઘું ઘર હોવાનું પણ કહેવાય છે. અનિલ અંબાણી પાસે ખાનગી એ જેટ બોમ્બે ગ્રેડ ગ્લોબલ એક્સપ્રેસ પણ છે, જેની કિંમત 3011 કરોડ રૂપિયા છે. અનિલ અંબાણીની પાસે રોયલ્સ રોયલ અને એવી ઘણી બધી લક્ઝરિયસ કારો છે, જેની કિંમત 3.5 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. જ્યારે બીજી તરફ જોવા જઈએ તો અંબાણી પરિવારનો એક ભાગ એટલે કે મુકેશ અંબાણીનો પરિવાર, કે જે હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે, ત્યારે સૌ લોકો એ જાણવા માટે પણ આતુર હોય છે કે આખરે મુકેશ અંબાણી કેટલા રૂપિયા કમાય છે. આખરે આપણે બધી વાતો અનિલ અંબાણીની જ કરી છે, પરંતુ સાથે મુકેશ અંબાણી પણ એ પોતે ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. હંમેશા પોતે પોતાના પહેરવેશ અને એમના જીવન વિશે ચર્ચામાં આવતા હોય છે, ત્યારે એમનું જીવન ખૂબ સાદગીપૂર્ણ રહ્યું છે. અંબાણી પરિવારના એક સાદગીભર્યું વ્યક્તિત્વ ધીરુભાઈ અંબાણી પછી હોય તો એ મુકેશ અંબાણી છે. ત્યારે એમનો પરિવાર પણ ઘણી વખત એમને ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવે છે કે આખરે તમે આ સાદું જીવન જીવવાનું કેમ પસંદ કરો છો, ત્યારે પોતે ધીરુભાઈ અંબાણીના સંસ્કારોની વાતો કરતા હોય છે. ત્યારે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણીની સંપત્તિ પણ લાખોમાં નહીં કરોડોમાં છે. ત્યારે અંબાણી પરિવારના એક ધની વ્યક્તિ તરીકે અને દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ તરીકે મુકેશ અંબાણી ઉભરી આવે છે. ત્યારે એમના પરિવારના દરેક સભ્યો પણ ખૂબ ધાર્મિક છે. ધાર્મિકતાની સાથે પોતે બિઝનેસ જગતમાં પણ ખૂબ આગળ છે. ત્યારે જો અનિલ અંબાણી પાસે પોતાનું ખાનગી પ્રાઇવેટ જેટ હોય તો મુકેશ અંબાણી પાસે કેમ ના હોઈ શકે? મુકેશ અંબાણી પણ પોતે ખાનગી જેટ ખરીદ્યું હોય એવી તસવીરો અને ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. એમની વહુ રાધિકા મર્ચન્ટના આગમનથી અંબાણી પરિવાર હંમેશા એમની સંપત્તિમાં વધારો નોંધાયો છે. ત્યારે બંને ભાઈ અનિલ અંબાણી અને મુકેશ અંબાણી પોતે ખૂબ સારી રીતે એકબીજાના ભાઈબંધ તરીકે પોતાનું જીવન જીવી રહ્યા છે. ત્યારે મુકેશ અંબાણી પણ હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે, જ્યારે અનિલ અંબાણી પોતે લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે દોસ્તો, આ વિશે તમારું શું કહેવું છે? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં આવકારીએ છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌ.